હળવદથી રણમલપુરને જોડતો રોડ 17 કિલોમીટર લાંબો છે અને આ 17 કિલોમીટર રોડમાં 2થી 3 વખત કામગીરી બંધ પણ રહી અને શરૂ થયો ત્યારથી લઈ અને પૂર્ણ થયો ત્યાં સુધી વિવાદમાં રહ્યો છે. આમ તો આ રોડની કામગીરી ચાલુ હતી ત્યારે જ હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાએ સરપ્રાઇઝ મુલાકાત લીધી હતી. મુલાકાત લેતી વેળાએ તેઓને ધ્યાનમાં આવ્યું કે અહીંયા તો કોઈ સુપરવાઇઝર કે એન્જિનિયર હાજર જ નથી. તેઓ ટેલિફોનિક ખખડાવ્યા હતા અધિકારીઓને, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયો તો આપ સૌ કોઈ જાણો પણ છો. પરંતુ આ રોડની બંને સાઈડ દબાણ પણ છે, જેથી કરીને વરસાદનું પાણી રોડ ઉપર ભરાય છે અને તેની પણ અવારનવાર નાયબ કાર્યપાલક ઇજનેર છે હળવદના માર્ગ અને મકાન વિભાગ પેટા વિભાગના, તેઓ દ્વારા રણમલપુર, ઘણાંદ, નવા જૂના વેગડવાવને નોટિસ આપી હતી ગ્રામ પંચાયતને કે આ રોડની બંને સાઈડ જે હોય તે દબાણ હટાવી લેવું, પરંતુ આ દબાણ હટાવી લેવામાં નથી આવ્યું અને તેને લઈને પણ માર્ગ અને મકાન વિભાગની કામગીરી ઉપર સવાલ છે, કારણ કે તેઓએ નોટિસ આપી અને માત્ર સંતોષ માની લીધો છે. સાથે જ વાત કરીએ તો હાલ રોડમાં ઠેર ઠેર ગાબડા પણ પડી ગયા છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો ગાબડા પડી ગયા બાદ માર્ગ અને મકાન વિભાગનું તંત્ર હરકતમાં આવ્યું છે અને ઠેર ઠેર થીગડા બુરવાનું કામગીરી શરૂ કરી દીધી છે, એટલે કે પોતાની લાજ બચાવવાની શરૂઆત કરી છે. રાજ્યના મુખ્યમંત્રી દ્વારા પણ ટકોર કરવામાં આવી છે કે જ્યાં જ્યાં પણ નબળી કામગીરી કરતી હોય તેવી એજન્સીઓને બ્લેકલિસ્ટ કરી દેવી. તો હવે આ એજન્સીએ જેને નબળું કામ કર્યું છે તેને બ્લેકલિસ્ટ કરવામાં આવશે કે પછી અધિકારીઓએ જ પોતાની મનમરજી મુજબ રોડ બનાવ્યો છે, કોઈ મોનિટરિંગ નથી કરવામાં આવ્યું કે કેમ, તેને લઈને પણ સવાલો છે. હાલ તો રોડ ઠેર ઠેર તૂટી ગયો છે અને આ થીગડા મારવામાં આવી રહ્યા છે અને તેને લઈ વાહન ચાલકોને મુશ્કેલી પણ પડી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો બંને સાઈડ જે દબાણની વાત થઈ હતી અને જે નોટિસો ગ્રામ પંચાયતોને આપવામાં આવી હતી તે દબાણ ક્યારે હટાવવામાં આવશે, દબાણ હટાવવામાં આવશે કે કેમ, તેને લઈને પણ સવાલ છે, કારણ કે અધિકારીઓ માત્ર નોટિસ આપીને જ સંતોષ માની લેતા હોય છે અને હવે વાહન ચાલકોને પીડા જોવા મળી રહી છે. તો આ પીડા ક્યારે દૂર કરવામાં આવશે અને કરવામાં આવશે કે કેમ, તેને લઈને પણ સવાલ છે. હાલ તો જે પ્રકારે વાત કરવામાં આવે તો 17 કિલોમીટર લાંબો રોડ છે અને આ 17 કિલોમીટર લાંબા રોડમાં ઠેર ઠેર ગાબડા પડી ગયા છે અને હજી તો રોડ બન્યો એનો આનંદ પણ વાહન ચાલકોએ નથી લીધો, એટલે વાહન ચાલકોને કાયમ પીડા જ ભોગવવાની કે શું? તો સાથે જ આ થીગડા બુર્યા તે હવે કેવા પ્રકારના બુરવામાં આવશે, કારણ કે થીગડા બુર્યા છે તેમાં પણ અકસ્માત થાય તેવું છે. જો આ થીગડા યોગ્ય રીતે પૂરવામાં નહીં આવે તો પણ લોકોને હાલાકી પડી રહી છે. ત્યારે તમે પણ દર્શક મિત્રો જણાવો કે આ રોડ ઉપરથી પસાર થાવ તો ક્યાં ક્યાં થીગડા મારેલા છે અને કેવા થીગડા મારેલા છે અને થીગડા માર્યા બાદ શું તમને વાહન ચલાવવામાં તકલીફ પડી રહી છે અને સાથે જ આ રોડ ક્યારે બન્યો અને કેવો બન્યો છે અને રોડની બંને સાઈડ કેવા બાવળ ઉગી ગયા છે અને વરસાદનું પાણી નિકાલ થઈ શકે છે કે કેમ તે કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો. આભાર.